ઓમ સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્મને નમઃ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય સદ્ગુરુદેવો ભવ, અતિથિ દેવો ભવ, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, પાવકાનઃ માત સરસ્વતી. આજે મારે જે કંઈ કહેવાનું છે એ એક જીવંત વ્યક્તિને સામે છે, એનું ચૈતન્ય મારી સામે છે, એટલે એને હું આ પુષ્પો નથી લાવી શક્યો, પણ કાવ્ય પુષ્પ આપવા માગું છું. અને જે કાવ્ય પુષ્પ પુષ્પનો સંગ્રહ છે એનું નામ ચૈતન્યના ચમકારે. મને યાદ આવે છે જેમને વિમલાતાઈ અને મા આનંદમયીમાં જેમની સાથે રહેવાનું મને સાનિધ્ય મળ્યું, એમણે કહ્યું કે પાનબાઈએ કેવું સરસ ગંગા સતીએ કહ્યું કે વીજળીના ઝબકારે પાનબાઈ મોતીડા પરોવી લ્યો, અચાનક અંધારા થાશે રે. આ વીજળીના ચમકાર આપવા માટે પરમાત્મા કોઈને કોઈ સેવાભાવી સંત, ત્યાગ મૂર્તિ, સંસ્કૃતિ, સાહિત્ય અને સનાતનતાને જાળવનાર ચૈતન્યને મોકલે છે. અને એનો ચૈતન્યનો એક ચમકાર અત્યારે આપણે બધા અનુભવી રહ્યા છીએ, એ છે જયંતિભાઈ ચૌહાણ. એના વિશે મારે જે આજે કહેવાનું છે, મને લાગે છે હું જો માઇક વગર બોલીશ તો પણ બોલી શકીશ, કારણ કે મેં સો સો વિદ્યાર્થીઓનો પીજીનો, એમએ એમફિલનો પીરિયડ લીધો છે. કારણ કે આ મને આમ જરા ખુલ્લા ખુલ્લો માણસ છું, ખુલ્લા દિલને ખુલ્લા મનથી વાત કરનારો. પ્લીઝ,
બસ, હા, મને નથી ગમતું ભાઈ.
આજે જે મારે કહેવું છે છેલ્લે સુધી સંભળાય તો કહેજો, નહીતર માઇક લઈશો તમારા માટે. ઓકે જમીનભાઈ, બરાબર છે ને? ઓકે. આજનો મને આમ વિષય જેવું તો આજે આમ વિષયાંતર થઈ જાય એવું છે, વિષય રહેતો નથી, કારણ કે વિષય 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 ત્યારે રહે જ્યારે પરમાત્મ તત્વ ન હોય. પરમ પરમાત્મ તત્વ મળે ત્યારે ન કોઈ હોય, સાક્ષીભાવ હોય, આત્મભાવ હોય, પરબ્રહ્મ હોય. હું એમના માટે અર્પણ કરું એ પહેલાં આમાં લખ્યું છે અને એના વિશે થોડીક મારે વાતો કરવી છે. ઓમ સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્મને નમઃ. સ્નેહી, કારણ કે પહેલી વાર આ બાકડા ઉપર હું અને મારા વાઈફ મનોરમા, જે અત્યારે આવી નથી શક્યા, પણ ફોનમાં એણે એમને શુભેચ્છા આપી. શરદીના કારણે એણે કીધું હું આવું ને બીજાને ચેપ લાગે એટલે મારે આવવું નથી. એને શરદીની વાયરલ અસર હોવાથી આવી નથી શક્યા. પણ અમે બંનેએ અનુભવ્યું કે આ એક કાર્યક્રમ અહીંયા હતો સહુના સરદારનો, અને ત્યારે અમે બંને તો ટાઈમસર આવીને અહીં બેઠા હતા, પણ એક એવી વ્યક્તિનો પ્રવેશ થયો જેને હું ઓળખતો નહોતો, અને એણે આવીને અમને સસ્મિત કહ્યું, કેમ છો?
કેમ છો? આ અમદાવાદમાં કોઈ કારણ વગર, કામ વગર, મતલબ વગર પૂછે નહીં, બોલે નહીં, બોલાવે નહીં, અને એમાં કોઈ પૂછે હસતા હસતા કેમ છો રે, કેમ છો? અને અમે કહ્યું મજામાં રે મજામાં. તો કે આવો બેસીએ અને તમે બંને એમને એમ બેઠા રહેજો, મારે તમારો એક ફોટો પાડવો છે અને દંપતીના ફોટાઓ હું પાડું છું, એ ફોટો પાડી અને મારે તમને રીલ બનાવીને આપવી છે. એ સુંદર રીલ અમારા હૃદયમાં સ્પર્શી ગઈ. એટલે પરમ સ્નેહી છે, પરમ ભગવદીય પ્રેમી છે. પરમાત્માના અંશને ઓળખી ન ગયા હોય તો આવો આત્મભાવ ન આવી શકે. એ માનવતાવાદી છે અને એ સરળ સ્વભાવના છે, એવા કર્મનિષ્ઠ છે, પ્રામાણિક છે. લાગણી ભળે ભરેલા હૃદયવાળા હોય તો એ જયંતિભાઈ ચૌહાણ છે. લાગણી ભરેલા હૃદયવાળા કોઈ હોય તો એ જયંતિભાઈ ચૌહાણ છે. અરે પાછા શ્રેષ્ઠ છબીકાર છે, એટલે ફોટોગ્રાફર છે, શ્રેષ્ઠ ફોટોગ્રાફર છે. આ બધી ક્ષણો કાળના પ્રવાહમાં આમ જુઓ તો ચાલી જશે. આ બધી ક્ષણો કાળના પ્રવાહમાં આમ જુઓ તો ચાલી જશે, પણ રહી જશે તમારી ક્ષણો જે ફોટોગ્રાફરે લઈ લીધી ફોટામાં. રહી જશે તમારી ક્ષણો જે ફોટોગ્રાફરે લઈ લીધી ફોટામાં. એવા શ્રેષ્ઠ ફોટોગ્રાફર છે. એવા શ્રીયુત જયંતિભાઈ ચૌહાણને જ્યારે એની જીવન યાત્રાના, યાદ રાખજો, આપણે કોઈ અહીંયા કાયમી આવ્યા નથી, આપણી અનંતની યાત્રા છે અધ્યાત્મની રીતે. એ યાત્રામાં આપણો એક પડાવ છે અને આ પડાવમાં નેવુંમાં વર્ષે આપણી વચ્ચે જીવન યાત્રાનો એક એવો સમર્થ પ્રવાસી છે આત્માનો, એ એની જીવન યાત્રાના નેવું વર્ષ પૂરા કરે છે. આજે એકાણું વર્ષમાં આપણને સૌને આનંદ કરાવે છે. ચાલો નાસ્તાનો આનંદ, ચાલો વાતોનો આનંદ, ચાલો વ્યવહારનો આનંદ, ચાલો પરિવારનો આનંદ, ચાલો પ્રેમનો આનંદ. એટલે જયંતિભાઈ એ આનંદ કરાવે છે, એ ક્ષણો આપણને આપે છે. જો આ કાળ છે ને એ અમાપ ને અખંડિત છે, કાળનું કોઈ માપ નથી. સવાર બપોર સાંજ એ તો આપણા સમજવા માટે, સવાર અને સાંજ એ તો બધી આંખોની વાત છે. જ્યારે લેવાઈ જશે આંખો પછી ક્યાં જશે એ વાત. સવાર ને સાંજે તો બધી આંખોની વાત છે, જ્યારે લેવાઈ જશે આંખો પછી ક્યાં જશે એ વાત. એ વાત રહી જશે તમારા હૃદયમાં, એ વાત રહી જશે તમારા વ્યવહારમાં, એ વાત રહી જશે તમારી કોઈની યાદમાં, એ વાત રહી જશે ફોટોગ્રાફરના ફોટાઓમાં. એવા એ એ ક્ષણોના માણસ નથી હો, આ તમને કહી દઉં, એ ક્ષણોના માણસ નથી. ક્ષણોને કચકડામાં, એક મોબાઈલમાં કંડારે છે, એને લે છે, પણ એ શાશ્વતીની યાદ અપાવે છે, એ શાશ્વતીની યાદ અપાવે છે, સનાતનની યાદ અપાવે છે, એ અમરત્વની યાદ અપાવે છે કે ક્યાંક ને ક્યાંક તમારો ફોટો રહેશે. પચીસ પચાસ વર્ષે તમારી બીજી ત્રીજી ચોથી પેઢી જોશે કે આવા મારા દાદા દાદી નાના નાની હતા. એ કામ ઇતિહાસ કંડારવાનું કરે છે એ જયંતિભાઈ.
એને ક્ષણોને જે શાશ્વતી બનાવે છે, ક્ષણોને જે શાશ્વતી બનાવે છે અને સૌની સાથે પ્રેમમય મૈત્રીપૂર્ણ જીવે છે, સૌની સાથે પ્રેમમય. કારણ કે અમે તો એક, હું એમ માનું છું મારા ઓગણએંસી વર્ષના અનુભવ ઉપરથી કે અહીંયા આપણે કોઈ અકસ્માત નથી મળતા. યાદ રાખજો, કોઈ અકસ્માત થાય એવું લાગે કે આપણે એમને અત્યારે મળ્યા, કોઈ ઋણાનુબંધ હોય છે જમીનભાઈ, કોઈ ઋણાનુબંધ હોય છે, કોઈ નિયતિની કોઈ, આજે જમીનભાઈ સરસ મને મોકલ્યું હતું, કોઈ નિયતિની કોઈક વ્યવસ્થા હોય છે, ક્યાંક કોઈકના કર્મના સંયોગો હોય છે, ત્યારે આપણે બધા મળીએ છીએ. જે શરૂઆતમાં જયશ્રીબેને જય શ્રી કૃષ્ણ કહ્યું ને, એમ કૃષ્ણ પરમાત્માનો ક્યાંક આપણે કોઈને મળવાનો સેતુ હોય છે ત્યારે મળીએ. તો એવો આપણા વચ્ચે મૈત્રીને પ્રેમનો સેતુ બનનાર છે એ આ જયંતિભાઈ ફોટોગ્રાફર છે. તો આવો એ મૈત્રીના, એ પ્રેમના આજના ઉત્સવને આનંદને આપણે મનાવી લઈએ. આવો મૈત્રીના પ્રેમના આજના ઉત્સવને આનંદને આપણે મનાવી લઈએ. અને આ અખંડ જતા કાળમાં એક ક્ષણ આવો ને આજ આ લાગણીનો એક છોડ ફૂલ આપણે આપી જઈએ. જ્યારે બેન અપાવતા હતા, આવો ને આજ આ લાગણી ના કોઈ ફૂલને આપી જઈએ અને પછી આ ચંદ્રશેખર આઝાદ બાગના આખા બાગને સજાવી જઈએ. પછી ચંદ્રશેખર આઝાદ બાગના બાગને સજાવી જઈએ. આ વાનપ્રસ્થ મંડળની મહેકને એ મહેકાવી જઈએ. વાનપ્રસ્થ મંડળની મહેકને આપણે મહેકાવી જઈએ. અને બધું જ ચાલ્યું જશે ત્યારે યાદ શું રહેશે? બધું જ ચાલ્યું જશે ત્યારે યાદ શું રહેશે? આ યાદ રહેશે તમારા સુકૃત્યો, આ યાદ રહેશે તમારો પ્રેમ, આ યાદ રહેશે તમારી મૈત્રી. અને મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરો, મુજ હૈયામાં વહ્યા કરો. એ એમનું જીવન છે, એ આપણે જોઈએ. અને what is life? આ જીવન આખરે છે શું? ઘણા બધા પ્રશ્નો છે, ઘણા બધા પામી નથી શક્યા આપણે, પણ આવો જ્યારે ઉત્સવ જોઈએ ત્યારે what is life? Life is to meet. આવી રીતે ક્યાંક મળવું છે. આમ તો બધા એકલા આવ્યા ને એકલા રે જવાના, હે ચાલ્યો રે જે જે જીવડા એકલો, પણ એવું નથી. Life is to meet. આ વાનપ્રસ્થ મંડળ દ્વારા આપણે મળીએ છીએ. આ પરિવાર હમણાં પરિચય કરાવ્યો એ પરિવાર દ્વારા મળીએ છીએ, આ મિત્રો દ્વારા મળીએ છીએ, અમે આ કવિ કવિયત્રીઓ દ્વારા મળીએ છીએ. મિલન એક આપણો હેતુ છે પરમાત્માનો, કે મળીએ, લાગણીઓથી મળીએ, પ્રેમથી મળીએ, મૈત્રીથી મળીએ, કંઈક ભલું કરીને મળીએ, કોઈકને માટે ભલું કરી છૂટીએ. તો what is life is to meet and to love. યાદ રાખજો, મૂળભૂત રીતે માણસ છે ને એ પ્રેમમય છે. ભલે આપણે પછી અહમને કારણે, સ્વાર્થને કારણે, મમતાને કારણે, અનેક જાતની દુવિધાઓને માયાને કારણે આપણે જુદા પડીએ, પણ મૂળ આપણો સ્વભાવ પ્રેમનો છે.
અને મહર્ષિ અરવિંદે પોંડિચેરીમાં માતાજી હતા, એમણે એક વખત સરસ કહ્યું કે અરવિંદજી અમને હંમેશા કહેતા કે someday surely the world shall be saved from death by love. હા, દિન અવશ્ય કોઈ એ આવશે જ્યારે આવા ગ્રુપને જોઈએ, આવા વાનપ્રસ્થ મંડળને જોઈએ, આવા પ્રમુખ અને સેક્રેટરીને કારોબારી સભ્યોને જોઈએ, હા દિન અવશ્ય કોઈ એ આવશે, આ જગને મૃત્યુ થકી કોણ ઉગારશે? આ જગને પ્રેમ લેશે મૃત્યુ થકી ઉગારી. આ પ્રેમ લેશે, આ મૈત્રી લેશે, આપણો સદભાવ એ આપણને હંમેશને માટે માનવ માનવ બનાવશે. હું માનવી માનવ થાવ તોય ઘણું. એ જયંતિભાઈના જીવનમાંથી જોવા મળે છે કે હું માનવી માનવ થાવ તોય ઘણું. બીજાને ખવડાવીને આનંદિત થવું. ના ના થોડુંક તો લ્યો, તમે જુઓ એ છે તેન ત્યક્તેન ભુંજીથા, ત્યાગીને ભોગવવાની વાત, એ માનવ મૂલ્યોની જ વાત કરે છે. અને તો what is life is to meet, to love and to depart. આપણે ભેગા તો થયા છીએ, મળીએ છીએ, પ્રેમ કરીએ છીએ, અને એક દિવસ તો ચાલ્યા જવાનું છે. પણ કેવી રીતે ચાલ્યા જવું એ આપણે નક્કી કરવાનું છે. પૈસો તો ભેગો થઈ જશે, બંગલાઓ તો આવી જશે, ગાડીઓ પણ આવી જશે, થોડીક પ્રતિષ્ઠાને એવોર્ડ બધા મળી જશે, પણ કોઈના હૃદયમાં આપણા માટે એક પ્રેમ ધબકતો રહે ફૂલોની જેમ, એમ જીવી શકાશે ખરું? કોઈના. એટલે તો પેલો અમારો મીન પ્યાસી કવિ કે છે, પેલા ચકલાઓને જુઓ, ચકલાઓનું તો ચી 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 અને કબૂતરોનું તો ઘૂ ઘૂ ઘૂ. ચકલાઓનું તો ચી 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 અને કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. માનવ બોલે હું હું હું, પણ પરમેશ્વર તો પહેલું પૂછશે, પણ પરમેશ્વર તો પહેલું પૂછશે, કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? અરે કોઈની આંખોનું એક આંસુ લૂછ્યું તું? હે હે શું શું ગેંગે ફે ફે કરતા રહેશો, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. આપણે કબૂતરોનું ઘૂ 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 કરવું છે કે આની જેમ પ્રેમથી જીવી જવું છે? આવો મિત્રો, મહેફિલ છે. જયંતિભાઈ એટલે મહેફિલના માણસ, જયંતિભાઈ એટલે મોજના માણસ, જયંતિભાઈ એટલે આનંદના માણસ, જયંતિભાઈ એટલે એક કરુણાને વહાવી દેનારા માણસ, જયંતિભાઈ એટલે તમારી એક છબીને જીવંત કરનાર માણસ. અને આજે માણસ ક્યાં મળે છે? આજે બધું જ મળે છે, માણસ ક્યાં મળે છે? તમે, મેં આમાં મૂલ્ય શબ્દ વાપર્યો કે હું કંઈક મૂલ્યો વિશે કહીશ. તમે પૈસા આપી અને બધું ખરીદી શકો છો, બંગલો ખરીદી શકાય, મોટર ખરીદી શકાય, બધું ખરીદી શકાય, પણ મૂલ્ય માણસ અને એની માણસાઈ અને એનો પ્રેમ અને એની સહકાર, એની સેવા, એનું આવી રીતનું વાતાવરણ એ ક્યારેય ખરીદી શકાતું નથી. માટે જે ખરીદી શકાય નહીં પણ જીવી શકાય અને જેને માટે જીવવું પડે એ મૂલ્ય છે ને એ મૂલ્યના પ્રતિનિધિ જયંતિભાઈ ચૌહાણ ફોટોગ્રાફર, આપણા પરમ મિત્ર, નેવું વર્ષે આજે આપણને કહે છે કે અડીખમ છું, ઊભો છું, અને તમે પણ મારી જેમ જીવન સફરમાં ઊભા રહો, ચલતે રહો, ચલતે રહો, ચલતે રહો. અપને લીએ જીએ તો ક્યાં જીએ, अपने लिए जिए तो क्या जिए, कुछ जमाने के लिए जिए, कुछ औरों के लिए जिए, अपनी खुशी में क्या खुशी, कुछ सबको खुशी दे के चले, सबको खुशी दे के चले. અને એ જ વસ્તુ જીવનમાં મૂલ્યો માટે સાચી છે કે આપણે કોઈને ખુશ કરી શકીએ, કોઈના મોઢા ઉપર સ્મિત લાવી શકીએ, આપણે કોઈને આનંદ કરાવી શકીએ. પાંચ દુઃખ તો છે જ છે જીવનની ઘટમાળ એવી, સુખ અલ્પ દુઃખ પ્રધાન થકી ભરેલી, પણ એમાં કોઈકને તમે હસાવી દો, એમાં જો કેવા ઊભા થઈને બધાને આનંદ કરાવતા હતા. નાના હતા છતાં એને પ્રેમ આપતા હતા. કોઈને હસાવી શકો, કોઈનું એક આંસુ લૂછી શકો, કોઈને પ્રેમ આપી શકો, કોઈનો સાથ સહકારને હાથ આપી શકો, ત્યારે તમે માણસ છો. અને માણસ છીએ એમાં બધું આવી ગયું. કારણ કે ત્રણ જ શક્યતાઓ છે ફિલોસોફીની રીતે. કાં આપણે અધોગતિ આજે આતંકવાદીઓ છે એની જેમ દાનવ બની જઈએ, કાં માનવ બનીએ, અને જો આપણામાં સદગુરુની કૃપા થાય, આપણા માતા પિતાના આશીર્વાદ મળે તો દેવત્વ આપણને મળી જાય. નરેન્દ્ર પણ એકવાર તોફાની વિદ્યાર્થી હતો, પણ રામકૃષ્ણ પરમહંસ મળી ગયા અને પછી આખા જગતમાં સ્વામી વિવેકાનંદ બની ગયા. તો એ દેવત્વ પણ એ બહુ અઘરું છે જરા, પણ આપણે માણસ તો બની શકીએ. અને માણસ બનવાનું પહેલું વહેલું મને જો કોઈ એવો નિસ્વાર્થ પ્રેમ મળ્યો હોય તો એ જયંતિભાઈ પાસેથી અમને મળ્યો. અને પરિણામે અમારા પરિવારે નક્કી કર્યું કે આપણે જઈને એમને વંદન કરવા જન્મદિવસનું એ જ અગત્યનું છે. પછી પણ બોલવાના હશે એટલે હું બહુ મારો સમય નહીં લઉં, પણ હું એમ કહીશ કે જીવન કેવું હોવું જોઈએ, કયા મૂલ્યોથી જીવવું જોઈએ માણસે. કિંમતથી નહીં, કિંમત તમે આપી દેશો, હમણાં લાખ રૂપિયાનો ચેક મને આપી દેશો નહીં, તમારા હાથે તમે દવાખાનામાં જઈ અને એક દર્દીને તમે ફ્રૂટ્સ આપો એ મૂલ્ય છે કે એને હસાવો છો. લાખ રૂપિયા મને આપો ને હું બધી હોસ્પિટલોમાં ફ્રૂટ્સ આપી આવું એ નહીં. જીવન જીવવાનું તમારે હાથે છે, તમારે સાથે છે, તમારા હૃદયથી જીવવાનું છે. અહીંયા અર્થથી નથી જીવવાનું, અર્થશાસ્ત્રથી નહીં. મને શું મળશે, તાવડીમાં તારો અને કાથરોટમાં મારો, એ રીતે નથી જીવવાનો. હું તો ને હુતી બે જણાની જેમ એણે કીધું કે સમગ્ર પરિવાર છે, સમગ્ર પરિવારની જેમ જીવવાનું છે, સમગ્ર મંડળ છે આપણું વાનપ્રસ્થ મંડળ, એની જેમ જીવવાનું છે. તો નક્કી કરી લો કે આપણે જવાનું તો નિશ્ચિત છે, રિટર્ન ટિકિટ તો કન્ફર્મ છે, તો પછી અહીંયા છીએ ત્યાં સુધી કેવી રીતે જીવવું અને એ રીતે જીવવાનું આપણા ઋષિમુનિઓ સનાતન આપણી પ્રથા આપણને આપી ગઈ છે કે તારે જે જીવવાનું છે એમાં પહેલું જ મેં તમને કહ્યું કે માતા અને પિતા, જે અહીંયા હું જોઉં છું બાળકોને સાથે કે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ એ આપણું મૂલ્ય છે. આપણને ભણાવનાર ભલે એક કલમનો શીખવાડનાર હોય શિક્ષિકા તો પણ, કે શિક્ષક હોય તો એ ગુરુ, વ્યવહારના ગુરુ હોય કે અધ્યાત્મના, તો ગુરુ એ આપણા માટે છે. આપણને મદદ કરનાર આપણો સમાજ છે. ત્રણ ઋણ આપણા ઉપર છે. એક માતાનું ઋણ, પિતાનું ઋણ કોઈ દી નહીં ચૂકવાય, યાદ રાખજો. આજે મારી માતા માટે હું ગમે એટલું કરું, ઓછું ને ઓછું જ પડે છે. અહીંયા સુધી બોલી શકું એ મારી માએ મને તૈયાર, એક તો જન્મ આપ્યો. આ જીવ નહીતર લખ ચોરાસીમાં ક્યાંય ભટકતો હતો, ત્યાંથી એણે મને જો પોતે આવવાને માટેનો માર્ગ ન આપ્યો તો હું કેમ આવી શકે? માટે માતૃદેવો ભવ છે. જનની એ છે ને, એને માટે શું કહેવું? અને જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ જનનીએ પિતા પાળી પોષી કીધો મને મોટો, એ પિતાનું ઋણ કેમ ભૂલાય? આપણા મૂલ્યોમાં તો માતૃ પિતૃ તો છે જ. અને એ જે જે માતા પિતાને સાચવી જાણે છે ને, યાદ રાખજો, વાનપ્રસ્થ આશ્રમો ત્યારે ઊભા થાય છે. જરૂરિયાત છે, હું માનું છું, હું જાઉં છું એ લોકોની પાસે તે એને આનંદ કરાવવા માટે જાઉં છું, પણ એ છે અનિવાર્યતા છે આજના યુગની. પણ હું મારી માતાને સાચવી લઉં, હું મારા પિતાને સાચવી લઉં તો વાનપ્રસ્થ આશ્રમની કે વૃદ્ધાશ્રમની જરૂર ન પડે, એ આશ્રમમાં મારે મોકલવાની જરૂર ન પડે. પણ હું નથી સાચવી શકતો, એટલે એ મૂલ્ય. બીજું મૂલ્ય તમે જુઓ, દુખી દર્દીઓના દિલમાં હું કંઈ લાખો રૂપિયા આપી શકું નહીં, હું એમની જેમ એક શિક્ષક છું, પણ આપણે ક્યાંક ને ક્યાંક યથાશક્તિ યથામતી આપણી આવકના દસ ટકા યોગ્ય જગ્યાએ કંઈ ને કંઈ દાન કરીએ. દદામી દાનમ એમ કહ્યું છે, કાંઈક ને કંઈક કરતા રહો, તો એ આપણું એક મૂલ્ય છે. અને સૌથી મોટું મૂલ્ય એ છે કે હું કોઈને નડું નહીં. હું અહીંયા આવ્યો પણ મારે વિચારવું જોઈએ કે બાજુમાં બેનને નડતો તો નથી ને હું, એના જેવું એકેય નહીં, મને એમ લાગે છે. એ એ મોટામાં મોટું છે. માટે જીવનને આપણે સમજવું હોય ને તો એ અંદરથી સમજાશે, બહારથી તો બધું બરાબર છે. બહારથી હમણાં આ ખુશી વાત કરતી હતી, ધુરંધર પિક્ચર છે ને, એમાં એના પ્રોફેસરે છે, એક પાત્ર ભજવે છે, પણ એ લોકોને જે ગાઈડન્સ આપે છે, એક એક કલા શીખવાડે, એક અજંતા ઇલોરામાં લઈ જાય કે ક્યાંથી આપણી સંસ્કૃતિ શું છે, વિરાસત શું છે અને આપણો સનાતન વારસો શું છે, એ બધું એ લોકોને નેશનલ સ્કૂલના શીખવાડે છે એ લોકોને. અને એમના એક પ્રોફેસર, કયું પાત્ર બેટા ભજવ્યું છે?
બાબુ ડકૈત.
બાબુ ડકેતનું પાત્ર એમના પ્રોફેસરે ભજવ્યું છે. પણ એ તમે જુઓ ત્યારે આપણને ખબર પડે, અને એ બતાવવા માટે જ કે આ પણ એક જીવન છે, ઈષ્ટય છે, અનિષ્ટય છે, સદ અને અસદ વૃત્તિ છે, બધું જ જગતની અંદર છે. તો તો તમારે જ નક્કી કરવું પડશે, નિર્ણાયક તમે છો, કરતા તમે છો. હું અહીંયા આવી અને હું એમ નહીં કરી શકું કે હું હું અહીંયા બોલી નથી શક્યો. બોલવું મારું ધર્મ છે, મારું કર્મ છે, અને માટે કર્તા તરીકે તમારું શ્રેષ્ઠ કર્મ બજાવી જવું એના જેવું મૂલ્ય એ કંઈ નથી. આ પ્રમુખ છે તો અત્યારે કેવું પ્રમુખ તરીકે એને કીધું કે મારે પાસે છે એમ જ હોવું જોઈએ.
એનો જ અધિકાર, એને જ તે, કારણ કે આપણા સર્વ હિતાય સર્વ સુખાય, બધાનું હિત જોવે છે, બધાનું સુખ, તો, તો આગળ વ્યવસ્થા ચાલી શકે. તો પહેલું કે હું ક્યાં ઊભો છું અને મારું શું કર્તવ્ય છે. એક માતાનું કર્તવ્ય માતા જાણે છે, એક વક્તાનું કર્તવ્ય વક્તા જાણે કે હવે બધા કંટાળી ન જવા જોઈએ, નહીતર એ અહિંસા નહીં હિંસા થઈ જાય છે. જો તમે કંટાળો લાવી દો તો હિંસા થઈ જાય છે. તમારે દરેકના ચહેરાને જોવા પડે, ખુશાલ છે, ફૂલોના જેવા છે, આનંદિત છે, તો કોઈ વાંધો નથી. એટલે તમારે ક્યાં છો, where are you and what is your duty. ધર્મ જ કર્મ ધર્મ છે અને એ બજાવેલો એટલે જીવનનું મૂલ્ય પૂરું થાય છે. હમણાં જ હું આવતો હતો ત્યારે અમારા સોસાયટીમાં એક સેના અધિકારી રહે છે, એ બાંગ્લાદેશ જુદું પડાયું ત્યારે, તો એણે મને કીધું કે અમારે માટે એક જ હતું કે આ દેશને માટે મરી જવું ને કાં આ દેશની જમીન દુશ્મનોના હાથમાં છે એ છોડાવી લેવી, અને પરિણામે અમે એ કરી બતાવ્યું. એક સૈનિકની એ ડ્યુટી છે. એક શિક્ષક, આમણે કીધું હમણાં પીએચડી કરે છે, એક પીએચડી સુધી વિદ્યાર્થીઓને પહોંચાડવા શિક્ષક એનાથી એના જો બે જ જણા આ દુનિયામાં એવા છે, પોતાથી પોતાના શિષ્યોને પોતાથી પોતાના પુત્રો સવાયા થાય એવું બે જણાને ગમે છે, પિતાને અને શિક્ષકને. મારા કરતા મારા વિદ્યાર્થીઓ આગળ વધે મને ગમે છે. એમ પોતાથી પોતાના જે આગળ વધે એ જ્યારે માનવું અને સૌને માટે કરી છૂટવું. વસુધૈવ કુટુંબકમ, જે આમણે એમના કુટુંબને કેવી રીતે આમ વિશાળ રીતે, તો વસુધૈવ કુટુંબકમની ભાવના છે. મારું કુટુંબ, પછી આ મારો સમાજ, એમાં હું શું કરી શકું, what can I do, અને એ બેસ્ટ રીતે કરવાનું. તો મને લાગે છે કે આપણે આપણું કર્તવ્ય બરાબર બજાવશું તો પૂરું થઈ જશે. ફરી પાછો હું આપણા ઋષિ મુનિઓ, વેદ અને ઉપનિષદ પાસે આવું છું. અસદોમા સદગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતમ ગમય. મૃત્યોર્મા અમૃ મૃત્યુમય તો છીએ જ, આ સંસાર જ મૃત્યુમય છે. પૃથ્વી નામના ગ્રહમાં મૃત્યુ કાળની જ આણ છે, સર્વસ્વ કાળ છે. એમાંથી અમૃત તત્વ કયું છે? એક જ અમૃત તત્વ છે. માનવ તરીકે જીવી અને તમે સેવા, સત્સંગ અને સમર્પણ આપી જાઓ. અંગુલ અષ્ટ પ્રમાણ, તમારા અહીંયા હૃદયમાં બેઠેલો પરમાત્મા, જયશ્રીબેન બોલ્યા હતા જય શ્રી કૃષ્ણ, એ અંદર બેઠો છે, એને પામી જાઓ. આત્મા સો પરમાત્માને પામી જાઓ તો એ અમૃતમ છે. અમૃતમ માતાનો પ્રેમ છે, અમૃતમ પિતાનો પ્રેમ છે, અમૃતમ પરિવારનો પ્રેમ છે, દેશનો પ્રેમ છે, માનવતાનો પ્રેમ છે. અને અંતિમ રીતે અહમ બ્રહ્માસ્મિ તત્વમ વસી જીવો બ્રહ્મેવ ના પર, એ પ્રેમ છે. સત્યમ શિવમ અને સુંદરમ છે. ઇતિ ઓમ નમસ્કારમ.
આ એમને અર્પણ કરવાનું છે, એટલે મારા હાથમાં જ ન રહી જાય અને હું ભૂલી ન જાઉં, કારણ કે પ્રોફેસરો ભૂલકણા હોય. તો એક મિનિટ ઊભા થશો અને આપ સૌ તાળીઓથી વધાવશો. ચૈતન્યના ચમકારે એમને અર્પણ કરું છું. અને એક
તાળીઓ બહુ ઓછી પડે છે. હોય નેવું વર્ષ. હા હા, વેરી ગુડ. હજી પાંચ જણા બાકી રહ્યા છે.
અને એક એમના જન્મદિવસે અમે નક્કી કર્યું છે, આજે અમારી સાથે કવિયત્રીઓ અને કવિઓને થોડાક છે, આજે નથી આવી શક્યા અનિવાર્ય સંજોગોને કારણે. અમે એ કહે ત્યારે આ મહિનામાં, જાન્યુઆરી મહિનામાં એમના માટે ખાસ અને આપ સૌના માટે એક કવિ સંમેલન આપીશું.
અમે આવીશું, અમે બધાને લઈને આવીશું.
બધા કવિઓ પોતાના અહીંયા બધા આવશે, તમે નક્કી કરો સમય, સ્થળ અને એ બધું નક્કી કરશે. બધા કવિઓ આવીને આનંદથી એમની કવિતાઓ એમને અર્પણ કરશે. હવે અર્પણ કરવા આવી રહ્યા છે પૂનમ જૈન અગ્રવાલ ચાંદની, નારી ના હારી એમના. અને પુસ્તક જુઓ, બહુ સરસ પુસ્તકનું. હમણાં જ એમણે મને ફોન કર્યો હતો કે હું પ્રકાશકને ત્યાં છું, એટલે જે કંઈ અત્યારે એક કોપી મળી એ લઈને આવ્યા છે. એમને પણ ધન્યવાદ કે ના મારે આપવું છે. અને બહુ ઉત્તમ છે ટાઇટલ, નારી ના હારી. અહીંયા નારી શક્તિ વધારે છે, એ હારી નથી માટે આપણે અહીંયા છીએ. નારી ના હારી
આજે નારી અબળા નથી, આજે નારી કેવી છે?
મહાન શક્તિ છે.
સબળા છે. ચાલો હવે કોઈક ને, હા, અમારા કલ્પનાબેન ને કે મારે પણ કંઈક બેન કેવું છે. આપણે ના કહેવાય આપણા પ્રખર.